જય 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 શ્રી રામ. 22મી તારીખ, ગણતરીની કલાકોની વાર છે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાની. અને ખાસ જ્યારે દ્વારકાનું હોટલ એસોસિએશન પણ આ ઉજવણીને લઈને જરાય પાછળ નથી. ખાસ દ્વારકાની વિવિધ હોટલો, ખાસ આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર the Dwarka hotel છે, પછી દ્વારકાની લેમન ટ્રી હોટલ હોય કે બીજી ઘણી બધી હોટલો, દ્વારકાની હોટલ વિટ્સ હોય, તો ઘણી બધી હોટલોમાં પણ વિવિધ ઉજવણી અને કેસરિયા જે લાગ્યા છે. આપ જોઈ શકો છો અહીંયા બેનર પણ લગાવવામાં આવ્યું છે. તો આપણે વધુ વિગતે ધ દ્વારકાના જીએમ છે એમની પાસેથી જાણીએ. સર, ये जो एक आते हुए टूरिस्टों के लिए जो एक 22वीं तारीख और विशेष जो थीम लगाई गई है आपकी होटल में, क्या कहोगे सर आप?
पहले तो सभी को 22 तारीख जो राम मंदिर प्राण प्रतिष्ठा का सभी को बहुत बहुत शुभकामनाएं हमारी तरफ से। और हमारे जो सर है ईश्वर जी, वो बहुत ही उत्साहित है इस चीज़ को लेके। उन्होंने एक बहुत बड़ा बैनर यहाँ पे बनवाया है, लगभग ये 30-35 फीट लंबा बैनर है। बहुत उत्साहित है, हमारी होटल पूरा भगवा रंग में रंग चुकी है और बहुत बहुत शुभकामनाएं सभी को। द्वारका के सभी होटल सभी उत्साहित है इस चीज़ को लेकर और सभी अपने अपने हिसाब से अपनी अपनी होटल्स में वो सेलिब्रेशन और कल दीपोत्सव होगा। एंड thank
તો જ્યારે ભગવાન શ્રી રામ લલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી, જે મેં પહેલાં જ કહ્યું, દ્વારકાની હોટલ એસોસિએશન પણ બાકી નહીં રહ્યું હતું. આપણે આવી પહોંચ્યા છીએ દ્વારકાની હોટલ વિટ્સ દેવભૂમિ અને કામાત રેસ્ટોરન્ટમાં. એમના જીએમ છે આપણી સાથે. सर, ये जो 22वीं तारीख और पूरा देश जो एक दिवाली मना रहा है, तो क्या आपकी होटल की ओर से आते हुए कस्टमर को गिफ्ट दिया जाएगा?
नमस्कार, मेरा नाम विद्यासागर पांडे है और विट्स देवभूमि द्वारका में जनरल मैनेजर के पद पे काम कर रहा हूँ। और अभी हमने जो अयोध्या में रामलला की जो पवित्र मूर्ति है उसकी प्राण प्रतिष्ठा हो रही है, उसके उपलक्ष्य में हमने बहुत सारा जो सजावट की है, जैसे दिवाली में हम लोग सजाते हैं उस हिसाब से सजावट की है। और <clears throat> जो हमारे अतिथिगण हैं आने वाले, उनके लिए हमने 20% डिस्काउंट का ऑफ़र रखा हुआ है, जितने भी हमारे अतिथिगण आएंगे, गेस्ट लोग आएंगे उनके लिए। और सभी श्रद्धालुओं को, जितने भी हमारे द्वारकाधीश के लिए यहाँ आते हैं और सभी रामलला के जो जितने भी भक्तगण हैं, उनको बहुत बहुत बधाई, बहुत बहुत शुभकामनाएं हम लोग देते हैं सर।
22મી તારીખ અને ભગવાન શ્રી રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એમાં દ્વારકાની હોટલ ફોર્ચ્યુન પેલેસ પણ એક એમના કસ્ટમરો માટે વિવિધ ઓફર લાવી છે. તો વધુ વિગત એમના જીએમ છે એમની પાસેથી જાણીએ.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ. આખા આપણા ભારત દેશમાં બીજી દિવાળી આપણે કહી શકીએ તો બહુ જ એટલે બહુ જ સુંદર અને સારો એવો દિવસ 22 જાન્યુઆરી 2024ના દિવસે આપણા અયોધ્યામાં જે છે એ આપણે રામ મંદિરની બનાવવાની અને પ્રાણ પ્રતિષ્ઠા જે છે એ કરવામાં આવે છે. એ બદલ અમારા હોટલના માલિક એવા અશોકભાઈ ગોપાલદાસ મોદી અને તેમના સન ખંજનભાઈ અશોકભાઈ મોદી તરફથી અમારી હોટલ ફોર્ચ્યુન પેલેસ, એમનું રેસ્ટોરન્ટનું નામ જે છે એ ફોર્ચ્યુન સ્પાઇસ છે, એમાં અમે બધા કસ્ટમરો માટે જે છે તે 50% ઓફર જે છે એ રાખેલી છે. તમે આવો, આ ઓફરનો લાભ લો અને સ્વાદિષ્ટમાં સ્વાદિષ્ટ ભોજન અમારી હોટલ ફોર્ચ્યુન પેલેસમાં ફોર્ચ્યુન સ્પાઇસનું જે છે, જે આખા આખા દ્વારકામાં ફેમસ છે, એનો તમે લાભ લેવા આવો. અમે બધા ફોર્ચ્યુન પેલેસનો સ્ટાફ અને અમારા હોટલના માલિક જે છે અમે તમને બધાને આમંત્રણ પાઠવીએ છીએ. જય દ્વારકાધીશ.